બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની જય, બોલો ચેહર માની જય, બોલો કાળકા માની જય, બોલો દેવજી ભુવાની જય, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની જય, બોલો શ્રી રાજુ ભુવાની જય. સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનો સત. સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કિસિંબા મહાકરે. કિસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી બુએ ભગતી આદર આપ્યા તેમને પુત્ર પરિવાર. કિસિંબાના ગોગા ઓ તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો દા. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપા, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. આનંદે ઉતારે ભુવાર, વાગે છે રૂડી ભૂંગોળને બે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમ, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવત, માણસી બરાતે ઘણી ના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગ, ભલી વગાડી ભરત ખંડમાં હાકરે કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કેસિંબાના પારસમણી વચ્ચે હર માની બોલો, કાળકા માની બોલો, દેવજી ભવાની બોલો, અસ્તા ભવાની બોલો, સાહર ભવાન રાજ અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગા નાયમા સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ નાસી સરસ્વતી. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતી. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્ય માથાથી કદી જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો મારવતી. ભોગ ભક્તને પૂરી લાવો શરણ્યા રિદ્ધિ છે. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા બારા. બોલો શ્રી માધુ પાવડીએ બિરાજમાન થાય કેસિંબાના પારસમણી કોઈ માધુ પાવડીએ બિરાજમાન થાય ગોગા મહારાજની જય. માધુ પાવડીએ બિરાજમાન થાય કેસિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો શ્રી કેસિંબાના. હોમ નમો ભગવતી વાસુદેવાય, હોમ નમો ભગવતી વાસુદેવ. આગલોડમાં બિરાજમાન થાય મણિભદ્રવી દાદાની જય. આગલોડમાં બિરાજમાન થાય મણિભદ્રવી દાદાની જય. આગલોડમાં બિરાજમાન થાય મણિભદ્રવી દાદા. આગલોડમાં બિરાજમાન થાય ચામુંડા માની જય. આગલોડમાં બિરાજમાન થાય ચામુંડા માની જય. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની. સિદ્ધપુરમાં બિરાજમાન થાય માધવરાય માધવરાય ગોવિંદરાય માધવરાની જય હો, ગોવિંદરાય માધવરાની જય હો, ગોવિંદરાય માધવરાની જય હો. સિદ્ધપુરમાં બિરાજમાન થાય ગોવિંદરાય માધવરાની જય. સૂર્યનારાયણ સાક્ષીએ ગોવિંદરાય માધવરાની જય હો, ગોવિંદરાય માધવરાની જય હો, ગોવિંદરાય માધવરાની જય હો.